ભાવનગર જિલ્લામાં અગિયારસના પગલે જુગાર રમતા શખ્સોને લઈને સોનગઢ પોલીસ દ્વારા ઝરિયા ગામે રેડ કરતા સાત જેટલા શખ્સોને જુગાર રમતા ઝડપી લેવામાં સફળતા મેળવી છે. સોનગઢ પોલીસે ઝરિયા ગામે અગિયારસ નિમિત્તે જુગાર રમતા જગદીશ પોપટભાઈ મકવાણા, શૈલેષભાઈ અશોકભાઈ જાદવ, પરેશભાઈ કાંજીભાઈ જાદવ, લાલજીભાઈ દામજીભાઈ જાદવ, વિક્રમભાઈ ભરતભાઈ જાદવ, જયરાજભાઈ જગદીશભાઈ મકવાણા અને રમેશભાઈ ખીમજીભાઈ માથાસુણિયા સહિતના સાત શખ્સોને ગંજી પત્તાના પાના અને 11,100ની રોકડ સાથે ઝડપી ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બેટરીનું શું કર્યું પછી?